નમસ્કાર દર્શક મિત્રો, ચક્રવાત ન્યૂઝમાં હું દિલીપસિંહ વાઘેલા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે આપની સાથે ચક્રવાત ન્યૂઝના સ્ટુડિયો ઉપર રાજકોટ મહાનગરપાલિકાની અંદર જે સફાઈ કર્મચારીઓને અન્યાય થઈ રહ્યો છે, રાજકોટ મહાનગરપાલિકામાં જે કોન્ટ્રાક્ટ પ્રથા ચાલુ છે અને કોન્ટ્રાક્ટરો દ્વારા જે ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે, એને પારસભાઈ બેડીયા નામના જે વ્યક્તિ છે એ રાજકોટ કામદાર યુનિયનના પ્રમુખ છે અને સફાઈ કર્મચારીઓ માટે ઘણી બધી તેઓ લડાઈ લડી રહ્યા છે. અને આપણે આજે ચક્રવાત સ્ટુડિયોના મુલાકાતે આવ્યા છે, તો આપણે એમની પાસેથી જાણીશું કે કયા પ્રકારનું એમનું યુનિયન કામ કરે છે અને કયા પ્રકારની તે સફાઈ કર્મચારીઓ માટે લડાઈ લડે છે.
જય ભીમ, જય સંવિધાન, જય વાલ્મીકી. મારા સૌ દર્શક મિત્રોને હું રાજકોટ કામદાર યુનિયન પ્રમુખ જય ભીમ કરું છું. મિત્રો, મારું નામ Paras Bedia છે અને આપ મીડિયા મિત્રો પણ જાણો છો અને ઘણા બધા લોકો જાણે છે કે રાજકોટ કામદાર યુનિયન છેલ્લા આમ રજિસ્ટ્રેશનમાં 5 વર્ષથી છે, પણ છેલ્લા 3 વર્ષથી રાજકોટ મહાનગરપાલિકામાં આશરે 2700થી વધારે સફાઈ કામદારો કોન્ટ્રાક્ટમાં કામ કરે છે. આ કોન્ટ્રાક્ટમાં જનરલી જે સફાઈ કામદારો કામ કરતા હોય છે તેને મૂળ એના લઘુત્તમ વેતન, પછી એનું પીએફ, એનું ઈએસઆઈ, એનું બોનસ અને જેના મળતા લાભો છે એની માટે એ લોકો અમને જ્યાં પણ ગેરરીતિ થતી હોય, જ્યાં ભ્રષ્ટાચાર થતો હોય, અમને ફોન કરીને, અમને સંપર્ક કરીને અમને કહેતા હોય છે. એટલે જનરલી અમારે ડેઇલી વોર્ડમાં જવાનું હોય સવારે 6:30, પછી 10:30ની હાજરીમાં જવાનું અને બધું ચેક કરવાનું હોય કે ભાઈ ક્યાં ક્યાં સફાઈ કામદારો, કેટલા કેટલા સફાઈ કામદારો આવે છે, એકચ્યુઅલી જે વોર્ડમાં સફાઈ કામદારો ફાળવેલા છે એટલે સફાઈ કામદારો આવે છે કે ડમીમાં રાખેલા છે, એને કેટલો પગાર મળે છે, રોકડમાં પગાર મળે છે, બેંકમાં મળે છે, પીએફ મળે છે, ઈએસઆઈ મળે છે, એને લતો જે ફાળવેલો છે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ એટલો લતો મળેલો છે, એટલો વિસ્તાર મળેલો છે કે એ વધારાનો લતો આપેલો છે. આ તમામ જે નાના મોટા જે મુદ્દાઓ છે તેને લઈને અમારે જનરલી સફાઈ કામદારના મુદ્દા માટે જે લડત કરવાની હોય છે.
તમે થોડાક દસ્તાવેજી પુરાવા પણ લઈ આવ્યા છે, એ પણ દર્શક મિત્રોને જણાવશો.
હા, આપને ખબર છે દિલીપભાઈ કે હમણાં થોડા સમય પહેલા જ અમારો એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં રાજકોટ મહાનગરપાલિકામાં જીડી અજમેરા કોન્ટ્રાક્ટર છે. હવે જીડી અજમેરા કોન્ટ્રાક્ટર છે એ સફાઈના કોન્ટ્રાક્ટ સિવાય બીજા અન્ય કોન્ટ્રાક્ટ પણ રાખે છે રાજકોટ મહાનગરપાલિકામાં. પણ મૂળ આપણે સફાઈ કોન્ટ્રાક્ટની વાત કરીએ તો સફાઈ કોન્ટ્રાક્ટમાં એના અમુક 4-5 વોર્ડ છે ત્યાં 299 જેવા 300ની આસપાસ સફાઈ કામદારો કામ કરે છે કોન્ટ્રાક્ટમાં. હવે એ લોકો શું કરે છે જનરલી કે ઓન પેપર છે સફાઈ કામદારો છે એ ઓન પેપર અલગ નામ છે અને જ્યારે ફિલ્ડમાં જે સફાઈ કામદારો છે એ અલગ કામ કરે છે. એનો મતલબ એવો થયો કે ભાઈ ઓન પેપર જે દાખલા તરીકે બિલ રજૂ કરે છે તો એ બિલમાં અલગ નામ છે અને ફિલ્ડમાં જે સફાઈ કામદાર કામ કરે છે એ અલગ નામ છે. એનું તમને હું કારણ કીધું કે જો એ ઓન પેપર જે કામદારો ઓન પેપર કામ કરે છે તો એ ફિલ્ડમાં હોવા જોઈએ અને ફિલ્ડમાં ન જતા હોય તો એ ઓન પેપર હોવા જોઈએ, બરાબર? તો આ બાબત યાર મને ફરિયાદ આવી એટલે મને થોડી શંકા ગઈ, એટલે અમે શંકાના આધારે અમે લેખિતમાં ફરિયાદ પણ કરી દીધી 2 વર્ષ પહેલા કે ભાઈ રાજકોટ મહાનગરપાલિકામાં જે જીડીએસ મારા કોન્ટ્રાક્ટર છે એ રોકડમાં પગાર કરે છે, પીએફ નથી આપતો, ઈએસઆઈ નથી આપતા, બોનસ નથી આપતા, તમામ મુદ્દા લઈ અને એ લોકો ભ્રષ્ટાચાર કરે છે. અને સૌથી મોટો જે મુદ્દો છે એ ડમી સફાઈ કામદારનો છે કે જેટલા વોર્ડમાં જેટલા કામદારો ફાળવેલા હોય ને એના સિવાય એ લોકો અડધા કામદારો રાખે છે. અને જ્યારે મને શંકા ગઈ ત્યારે અમે તપાસ કરી તો એ સત્ય હકીકત એવી બહાર આવી કે એ લોકો ડમી સફાઈ કામદારો રાખેલા હતા. એટલે જ્યારે મેં એ વોર્ડમાં રેડ પાડી ત્યારે અમને કહે છે ના ના બધા કામદારો પૂરા છે ને આવે જ છે. એટલે જનરલી શું છે કે આ બધી વસ્તુમાં તો અમે પીએચડી કરેલું છે આ બધા મુદ્દાઓને લઈને. એટલે અમે ચેક કરવા ગયા એટલે એક બેન આવ્યા ત્યાંથી, અને તમે બેન તમે જો તો દાગીના બાગીના પહેરેલા તે એકદમ વ્યવસ્થિત. મેં કીધું આ તમારા સફાઈ કામદાર હોય ન શકે, કારણ કે સવારે 7થી લઈને બપોરે 11 વાગ્યા સુધી જે સફાઈ કામ કરતો હોય આપને ખબર છે એની હાલત કેવી હોય છે, ધૂળથી માથું ભરેલું હોય, ધૂળવાળા કપડાં હાથે હોય, તો આટલા બધા જે એકદમ વ્યવસ્થિત તૈયાર થઈને આવ્યો હોય તો મને શંકા થોડી ગઈ. એટલે મેં કીધું કે આ બેન ક્યાં કામ કરે છે? તો કે આ બેન આ વિસ્તારમાં કામ કરે છે. મેં તો સારો વાંધો નહીં, તમે કહો છો ને ચાલો મેં તો વિસ્તારમાં જઈ, વિસ્તારમાં જઈને રૂબરૂ મેં ચેક કર્યું અને પબ્લિકને મેં પૂછ્યું, મેં તો આ એક એક વ્યક્તિનું બેડો ખોખડાયું કે ભાઈ આ વ્યક્તિ કામે આવે છે? તો કે ના. મેં તો આ વ્યક્તિ કામે આવે છે? તો કે ના. તો આ વ્યક્તિ કામે આવે છે? તો ના. એનો મતલબ એવો હતો કે ડમી સફાઈ કામદાર છે. જો દાખલા તરીકે આ મારી સ્ત્રીમાં કોઈ સફાઈ કામદાર કામ કરતા હોય તો મને ખબર હોય કે આ સફાઈ કામદાર છે અને આ લતો આ 1 વર્ષ 2 વર્ષ કે 3 વર્ષથી વાળે છે. એટલે જ્યારે તપાસ કરી ત્યારે ખબર પડી કે આમાં તો બહુ મોટું કૌભાંડ છે. પછી કામદારોની અને મેં જ્યારે મિટિંગ કરી ત્યારે મને ખબર પડી કે એ લોકો રોકડમાં પગાર કરે છે. મતલબ અત્યારે હાલ એ લોકોનો રોજ છે 244 સમથિંગ આસપાસ રોજ છે, એટલે 7,320 રૂપિયા પગાર થાય. તો 7,020ની જગ્યાએ લોકો અમુક લોકોને 4,000, અમુકને 3,000, અમુકને 4,500 જેવો માણસ એ રીતે પગાર આપતા હતા. હવે તમે એ ઉપરની ડિફરન્ટની રકમ તમે કરો ને તો એ કરોડોમાં એનો હિસાબ થાય છે, બરાબર? આ ઉપરની ડિફરન્ટની તમે રકમ કહું છું. પછી આ ડમી સફાઈ કામદારો એ રકમ પછી અલગ, પીએફ નથી આપતા એ રકમ અલગ, ઈએસઆઈસી નથી આપતા એ રકમ અલગ, પછી એનો બોનસ નથી આપતા એ રકમ અલગ. હવે તમે આજ બધા લોકોનો જે ટાર્ગેટ માણો ને ત્યારે જ્યારથી કોન્ટ્રાક્ટ ચાલુ થયો ને ત્યારથી લઈને કરોડો રૂપિયાનો હિસાબ નીકળે છે. ત્યારે અમારી આંખો છે ને ચાર થઈ ગઈ કે હારું અમારી સમાજ આજે, અમારી અનુસરી સમાજ છે, આજે શહેરને સ્વચ્છ રાખે છે, એને સુંદર રાખે છે. આટલું બધું કરપ્શન, આટલું બધું કૌભાંડ અધિકારીના ધ્યાનમાં આવ્યા વગર કૌભાંડ કેમ ચાલે? એટલે અમે લોકોએ જે 2 વર્ષ પહેલા અરજી કરી હતી, અરજીના અનુસંધાનમાં અરજી પાછી કરી. એ અરજી કર્યા પછી વચ્ચે વચ્ચે એ આજે 50 લાખનો વિડીયો વાયરલ થયો પછી એ લોકો મને ઘણા સમયથી ફોલોના પ્રયાસ પણ કરતા હતા કે ભાઈ પહેલી વાર એમ કીધું કે 5 લાખ રૂપિયા આપી દો તમને હું, અને એક ખાનગી જગ્યાએ મિટિંગ કરી અમારી, અને મિટિંગ કરીને અમને કીધું કે ભાઈ તમે અત્યારે 5 લાખ રૂપિયા રાખો, પછી તમને કંઈક કહીશું. પછી અમે એને મચક ના આપી કે ભાઈ નથી ના આવે, અમારા પૈસા નથી ખાવા, જે પૈસા તમે સફાઈ કામદારના ખાઈ ગયો છે ને ખાતામાં નાખો. એટલે પછી લોકો 10 લાખ આવ્યા, 15 આવ્યા, 20 આવ્યા, પછી અમે કઈ કોઈ જાતની મચક ના આવી. એટલે અમે મનમાં એવો વિચાર આવ્યો કે જો અમે કોઈ બીજા વ્યક્તિને અમે ઇન્વોલ્વ કરશો ને, આજે રાજકોટ કામદાર યુનિયનની છાપ એવી છે કે સ્ટાર્ટિંગમાં જ્યારે અમે એ લડત ચાલુ કરી ને તો રાજકોટ કામદાર યુનિયનનું એક જ યુનિયન એવું છે જેના આગેવાનો એક જ આગેવાનો એવા છે જેને કમિશનર સાહેબને લેખિતમાં આપ્યું કે રાજકોટ કામદાર યુનિયન છે સફાઈ કામદારના નામે ક્યારેય પણ 2 રૂપિયાનું ખોટું નહીં કર્યું એવું સોગંદનામું કરીને આપ્યું. દિલીપભાઈ, આપને ખબર હશે કે તમને યુનિયનમાં એવું જાણવા નહીં મળ્યું કે કોઈ આગેવાનો, કોઈ પ્રમુખે લેખિતમાં આપ્યું હોય કે સમાજના નામે રૂપિયો નહીં ખાવ. અમે સ્ટેમ્પ ઉપર કાયદેસર નોટરી કરાવીને આગેવાનો અમે લેખિતમાં આપ્યું કે અમે ક્યાંય સમાજના પૈસા નહીં ખાય. એટલે પછી એવું થયું, ધીમે ધીમે ટાર્ગેટ છે એ 45 લાખે પહોંચી ગયો, બરાબર. એટલે 45 લાખે પહોંચ્યો એટલે અમારે તો શું એને પકડવા હતા, એટલે અમને થયું કે આવો વચ્ચે કોઈ વ્યક્તિ રાખશે ને તો એ કટકી કરશે. જનરલી અમારી સમાજના જેટલા પણ આગેવાનો બને છે ને અમુક આગેવાનો એ શું કરે છે, આગેવાની એટલે જ લે છે કે અમારી સમાજના લોકો છે ને એ દલાલો એજન્ટો બની અને કોન્ટ્રાક્ટરો પાસે અને અધિકારીઓ પાસે છે ને સેટિંગને કટકી કરતા હોય છે. એટલે અમને એવું થયું કે અમારે હવે આને રંગે હાથ પકડી અને સમાજને એક નવો દાખલો બેસાડવો છે કે રાજકોટમાં એક યુનિયન એવું પણ છે, રાજકોટમાં નહીં ગુજરાતમાં એક યુનિયન એવું છે જે સેટિંગ નથી કરતા ને જે પૈસા નથી ખાતા. એટલે અમે લોકોએ અગાઉ પેલા વિડીયો બનાવી લીધો કે ભાઈ અમે આજે આખી ટીમ આજે સ્ટિંગ એક કરવા જઈ રહ્યા છીએ. આ સ્ટિંગ એટલે કરવું પડશે, તમને એટલે જણાવવું પડશે, કાલ સવારે અમારે પર એલિગેશન ઊભા ન કરે. એટલે લગભગ 40-50 ટીમ અમે ત્રિકોણબાગ પાસે મોમાઈ ચા છે, આપણે જોકર ગાંઠિયાવાળા છે, ત્યાં એમના પૈસા દેવા આવ્યા. એટલે અમારી ટીમ ચાકી મેં ગોઠવી નાખી ત્યાં 40-50 જણા મોબાઈલ લઈને અલગ અલગ જગ્યાએ ગોઠવાઈ ગયા અને મને બોલાવ્યો ત્યાં હું જ ગયો. એટલે જેવો હું ત્યાં ગયો એટલે એ ડેકી ખોલી, એના જીડીએસ માણસ ગૌરવ આહિર કરીને છોકરો હતો, એ એનો માણસ ખાસ માણસ હતો, એ આવ્યો અને સીધો જ 5 લાખ રૂપિયાનું એ થેલી કાઢ્યું. એટલે અમે સીધા 5 લાખ જે કાઢ્યા ને એટલે અમે સીધા એના ઉપર રગ્યા, તેને ઝડપી લીધો.
એ કોન્ટ્રાક્ટરનું નામ શું હતું?
જીડીએસ મારા કોન્ટ્રાક્ટર છે.
એમનો જે મળતિયા ભાઈ હતા એ તમને
હા, એના આપણે શું જયદીપ આહિર નામ હતું એનું. એટલે જેવો એ પૈસા દેવા આવ્યો એટલે અમે એને શું છે એને રંગ્યા ઝડપી લીધો અને પબ્લિક દુનિયાનું ત્યાં ભેગું થઈ ગયું કે ભાઈ આ વળી નવું શું ચાલુ થયું છે. એટલે પછી પબ્લિકને અમે જણાવ્યું કે ભાઈ આ વ્યક્તિ છે એ આટલા પૈસા સફાઈ કામદારનો ખાઈ ગયો છે ને મને અત્યારે 50 લાખ પૈકી 5 લાખ દેવા આવ્યો છે અને એ હપ્તો મને દેવા આવ્યો છે કે આવનાર દિવસમાં પછી 2 2 3 3 કટકે તમને 10 લાખ ને 15 લાખ એમ કરીને 50 લાખ તમારા 40 45 50 લાખ પૂરા કરી નાખશું. એટલે પછી પબ્લિક દુનિયાનું ત્યાં ભેગું થઈ ગયું. પબ્લિક કીધું કે આ ભાઈ આવું ન હોય, પબ્લિકનો અવફો થઈ ગયો, સમાજમાં અવફો થઈ ગયો કે ભાઈ આ બધી વસ્તુ શું છે, આવું તો કઈ હોય. જે વ્યક્તિ જે સફાઈ કામદાર સવારે 7 વાગે ઉઠીને 6:30 ઉઠીને 7 વાગે હાજી ભરી પછી સફાઈ કામ કરે છે, રાજકોટને સ્વચ્છ રાખે છે, રાજકોટને નંબર દેવા છે ગુજરાતના રાજ્ય આખા દેશમાં, ત્યારે આ સફાઈ કામદાર તમે પૈસા ખાવ છો એ કેટલી વ્યાજબી વાત કહેવાય. એટલે અમે પછી ત્યાં હોબાળો થઈ ગયો, અમારા આગેવાન બધા આવી ગયા, વિડીયો ઉતાર્યા. પછી એ રીઝનની પોલીસની ગાડી અમે બોલાવી અને રંગિયાત પકડી અને ત્યાં પોલીસ હવાલે અમે કર્યું. પછી બીજા દિવસે જ્યારે મીડિયામાં આ બધી વસ્તુ બહુ હાઇલાઇટ થઈ, એ હાઇલાઇટ એટલે એવી થઈ કે એકમાત્ર યુનિયન એવું અમારું હતું કે જેણે આ જે પ્રોબ્લેમને નકારી અને ઈમાનદારી અને સત્યનો એક દાખલો બેસાડ્યો કે અમારું યુનિયન છે એ પૈસા વાળું યુનિયન નથી. અને ખાસ કરીને જ્યારે આવા લોકો જ્યારે જે મળમૂત્ર જૂથીને જ્યારે આવું કામ કરતા હોય તો આવા પૈસા આપણે ન સદે. એટલે આખો દાખલો બેસાડવા માટે અમે એને છે ને રંગે હાથ ઝડપી અને પોલીસ હવાલે એને કહેવાય.
તમારા મતે રાજકોટમાં 18 વોર્ડ આવેલા છે.
યસ.
તો તમારા મતે અથવા તો તમે જે કાંઈ અભ્યાસ કર્યો છે, તો કેટલા કર્મચારીઓ, સફાઈ કર્મચારીઓ ડમી હશે અંદાજિત?
યસ, હું તમને કહું ને કે રાજકોટમાં મોટાભાગના વોર્ડમાં ડમી સફાઈ કામદારો રાખે છે. જોકે રાજકોટ કામદાર યુનિયને આ જે અભિયાન ચાલુ કર્યા પછી ઘણા લોકો સુધરી ગયા છે અને એવા ઘણા લોકોને તો અમે રૂબરૂ રંગે હાથ પકડ્યા છે. જે અમુક એસઆઈ એસએસઆઈઓ છે એને રંગે હાથ પકડી અમે એના પૈસા લેતા પણ પકડ્યા છે, જે કોન્ટ્રાક્ટર સાથે એ લોકો સેટિંગ હોય એના, બરાબર છે. જનરલી શું હોય કે 100 માણસો ફાળવેલા હોય વોર્ડમાં, તો ત્યાં કામ કરતા હોય 50-60 જણા કામ કરતા હોય, બાકી 40-50નું સેટિંગ હાલતું હોય છે. એટલે શું થાય છે કે જે 60 જણા હોય છે એને 40 જણાનું જે કામ છે ને એ ડિવાઈડ કરી દેવાનું હોય છે, બરાબર. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન એવી છે કે 350થી 400 મીટર, પછી એમાં બીચ વિસ્તાર, પછી સ્લમ વિસ્તાર, એ પ્રમાણે એને લતો અને વિસ્તાર આપવાનો હોય છે. આ લોકો શું કહે છે, એવી ચાલાકી ચતુરાઈ છે કે બધી વસ્તુ ગોઠવે છે ને, એટલે એ લોકો છે ને ડમી સફાઈ કામદાર એની આવક રહી જાય ઊભી અને રાજકોટને સ્વચ્છ રાખે છે એવો પોકળ દાવા પણ થઈ જાય.
મતલબ કે ડમી જે સફાઈ કર્મચારીઓ છે એમના પગારના પૈસામાંથી ક્યાંક ને ક્યાંક જે કોન્ટ્રાક્ટર છે અથવા તો તમને એવું લાગે છે કે સત્તા પક્ષને એમાંથી પૈસા પહોંચતા હોય એવું?
હા, 100%, 100%ની વાત છે, 100%ની વાત છે. હું તમને એક વસ્તુ કહી દઉં કે આજે વોર્ડ, આપણો વોર્ડ છે, મારો સફાઈનો વોર્ડ છે, તો વોર્ડમાં અજાણ્યો વ્યક્તિ આવીને ડમી સફાઈ ડમી હાજરી કેમ પુરાવી શકે? પછી વોર્ડમાં ડમી સફાઈ કામદાર બીજી જ્ઞાતિના આવે છે, અમારી જ્ઞાતિ પણ આવે છે, બીજી જ્ઞાતિઓનો આવે છે, બરાબર છે. મેં સમય સમયાંતરે એ વિડીયોમાં વાયરલ પણ કરેલા છે કે ડમી સફાઈ કામદારો છે, બરાબર છે. વોર્ડમાં એક વ્યક્તિ આવીને એમ કે ડમી હાજરી પુરાઈ જાય છે, તો એસઆઈ એસએસઆઈ એમ કે અમને ખબર નથી, તો કેટલી સાચી વાત હોય? અને દાખલા તરીકે જે ડમી સફાઈ કામદારો આવે છે, બરાબર છે, એ ડમી સફાઈ કામદારોનો લતો કયો, કયા વિસ્તારમાં વાળે છે, ક્યાં ફાળવો છે, બરાબર છે.
વિસ્તાર ક્યાં ફાળવો છે?
કેમ કે 100 જણો લતો વિસ્તાર ફાળવો હોય, મતલબ 100 જ લતા હોવા જોઈએ, બરાબર છે. તો ત્યાં 60 ને 65 જણા 70 જણા કામ કેમ કરતા હોય? મતલબ આ એક આખું ગોઠવેલું દિલીપભાઈ આવું ષડયંત્ર છે કે અત્યારે ગુજરાતમાં નહીં, આખા ઇન્ડિયામાં ભ્રષ્ટાચારમાં સૌથી મોટા મોટો સ્કોપ હોય ને તો સફાઈ કામદારના કોન્ટ્રાક્ટમાં છે.
છેલ્લે મહાનગરપાલિકા દ્વારા સફાઈ કર્મચારીઓની કાયમી ભરતી ક્યારે કરવામાં આવી?
છેલ્લે ભરતી મહાનગરપાલિકામાં મારા ખ્યાલથી 97-98માં આવી હતી અને 97-98 પછી છેલ્લે ક્યારેય ભરતી નથી થઈ. એનું મોટા મોટું કારણ દિલીપભાઈ એ છે કે કોન્ટ્રાક્ટમાં જેટલી આવક અમુક અધિકારીઓ, અમુક એસઆઈ એસએસઆઈ થાય છે, અમુક સત્તાધીશો થાય છે, એવી આવક ક્યાંય નથી થતી. એટલે કોન્ટ્રાક્ટ એ લોકો રાખવા ઈચ્છે છે. કોન્ટ્રાક્ટ નાબૂદ નથી કરતા એનું મોટા મોટું કારણ એ જ છે કે બધાને ઉપરથી નીચે લઈ બધાના હપ્તા બાંધેલા છે, બધાના સેટિંગ બાંધેલા છે. એટલે શું છે, કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરવા માંગતા. જો કોન્ટ્રાક્ટ પ્રથા વહી જાય તો આ જે આવક છે ને બધાની, એ આવક બંધ થઈ જાય.
તો પરેશભાઈ, તમે એક આરટીઆઈની અરજી પણ કરેલી છે, એમાં તમને તંત્ર દ્વારા શું જવાબ આપવામાં આવ્યો છે?
હા, હવે આ આપ દિલીપભાઈ જોઈ શકો છો કે આરટીમાં આ માહિતી જે આપી છે, આ માહિતીમાં ચોખ્ખું લખ્યું છે અમે પીએફ, ઈએસઆઈ, બોનસ આ તે બધું આપી છે, બરાબર છે. એકચ્યુઅલી તમે ફિલ્ડ ઉપર જ્યારે સફાઈ કામદારને પૂછો તો એને કોઈ વસ્તુ મળતી નથી, બરાબર. આ બાબતે એ જે સફાઈ અમે રજૂઆત જ્યારે કરવા ગયા ત્યારે અધિકારીઓ એવું કહે છે કે બધું આપેલું છે અમે છે. તો અમે એની વિરુદ્ધમાં એક વસ્તુ એવી કરી, કામદારે બધા છે ને 50ના સ્ટેમ્પ ઉપર સોગંદનામું કર્યું, બરાબર? અને એવું લખ્યું છે કે જીડીએસ મેળે અત્યાર સુધી અમને કોઈ વસ્તુ આપી નથી. એમાં એ લેખિત તમને આપ્યું છે, બરાબર, કે જીડીએસ મેળે અત્યાર સુધી અમને કોઈ વસ્તુ નથી આપી. તો અમે એમ કીધું કે ભાઈ તમે સફાઈ કામદાર પર પોલીસ કેસ કરો કે ભાઈ આ રાજકોટ મહાનગરપાલિકાને અને જીડીએસ મેળા સફાઈ કોન્ટ્રાક્ટરને છે ને આ એની સંસ્થાને બદનામ કરે છે, તમે એના પર પોલીસ કેસ કરો. તો અત્યારે હાલ તો અધિકારી બધા પકડાઈ ગયા છે, કેમ કે નીચેથી લઈને ઉપર સુધી જેટલું પણ સેટિંગ હતું એ બધાના આમાં એને બધા એક્સપોઝ થઈ ગયા છે. કેમ કે તમે જોયું કે બહુ બધા મીડિયા મિત્રોનો સહકાર બહુ મળ્યો, વિડીયો બહુ વાયરલ થયા. આ વાત જ્યાં જ્યાં મોટા મોટા મીડિયા મિત્રો છે એ લોકોએ આખો લીધો, એના કારણે બધું એક્સપોઝ થયું. અને અત્યારે એવું કહે છે તપાસ ચાલુ, તપાસ કમિટી ચાલુ છે. હું તમને એક વસ્તુ કહું તો આ તપાસ કમિટીમાં કોઈ દી ક્યારેય છે ને કોઈ રિઝલ્ટ નથી આવ્યું. કારણ કે હું તમને એક વસ્તુ એમ કહું છું કે આજે આ કૌભાંડ થયું છે, લેખિતમાં આપું, દસ્તાવેજી પુરાવા આપું છું, વિડીયો પુરાવા આપું છું, ઓડિયો પુરાવો હું તમને આપું છું, એ આધારે રાજકોટ મહાનગરપાલિકા એક્શન શું કામ નથી લઈ?
છતાંય તપાસ પૂર્ણ નથી થતી.
તપાસ પૂર્ણ નથી થતી, બરાબર છે. હાલ આ પોલીસ કેસનો વિષય છે. સરકારી નાણાંનો દુરુપયોગ કરવો, કામના સ્થળે અનુસૂચિત જાતિ સમાજના લોકોને શોષણ ન કરવું, પીએફ નું આપવું, ઈએસઆઈ નું બોનસ ન આપવું, તો એ ભારતના બંધારણ મુજબ એમાં કાયદેસર એમાં સજાની જોગવાઈ છે.
જોગવાઈ.
તો કેમ રાજકોટ મહાનગરપાલિકા છે આ કોન્ટ્રાક્ટરો પર એફઆઈઆર કરીને તમામ કોન્ટ્રાક્ટરો દાખલો નથી બેસાડી રહી?
એક છેલ્લો પ્રશ્ન પૂછી લઉં તમને કે તમને જે ભાઈ 5 લાખ રૂપિયા કોન્ટ્રાક્ટરના મળતિયા દેવા આવ્યા હતા, એમના ઉપર તમે કઈ એક્શન લીધેલું છે?
હા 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 હા
પોલીસ ફરિયાદ કે મહાનગરપાલિકામાં કઈ તમે ફરિયાદ કરી હોય?
હા, એમાં એવું છે કે જ્યારે અમે આ બધું કૌભાંડ બહાર પડ્યું ત્યારે રંગિયા તેને ઝડપ્યો અમે, ત્યારે અમે પોલીસની ગાડી બોલાવી, પોલીસની ગાડી વડે પછી એવું કીધું કે આ બધી ભાઈ એસીબીમાં આવે છે, અમે આમાં ફરિયાદ ન કરી શકીએ. પછી અમે છતાં પણ એ લોકો અમને અરજી અમારી લઈ અને ત્યાં અત્યારે હાલ પૂરતું પછી શું પછી કાર્યવાહી કરી અમને ખબર નથી. પણ એ પછી વિડીયો વાયરલ થયા પછી રાજકોટ મહાનગરપાલિકાના આપણે કદાચ મીડિયા મિત્રો જોયું હશે કે એના એક મીડિયા માધ્યમથી એવું કીધું કે ભાઈ તપાસ સમિતિ અમે નિયમી છે અને આવનાર દિવસોમાં તપાસ જો આ તપાસમાં બધી વસ્તુ આવશે તો અમે એમાં કાયદેસર એક્શન લઈશું. અત્યાર સુધી કોઈ પણ છે ને કોન્ટ્રાક્ટર પર ક્યારે એક્શન લેવાનું નથી, કેમ કે મોટાભાગના કોન્ટ્રાક્ટર છે અત્યારે જે કોન્ટ્રાક્ટ ચલાવે છે એ લોકોને આ તો હમણાં કૌભાંડ બહાર પડ્યું એટલે એની પહેલા પણ જે બીજા કોન્ટ્રાક્ટર છે એ બધા જે ડિફેન્ડની રકમ ખાઈ ગયા હતા, એ પછી હડતાલો કરી, અમે આંદોલન કર્યા, એ પછી એના ખાતામાંથી લોકોએ ડિફેન્ડના પૈસા નાખ્યા. આ બધી વસ્તુ એવી છે કે રાજકોટમાં નહીં, ગુજરાતમાં નહીં, ઇન્ડિયામાં, ભારતમાં અનુસૂચિત સમાજના લોકોને નાની નાની બાબતમાં આંદોલનો અને છે ને આવેદનપત્રો આપવા પડે છે. આ લોકોની આવેદનપત્ર આપ્યા પછી એ લોકોને આંખો નથી ખુલતી કે ભાઈ આમાં આવડું મોટું ઇસ્યુ છે તો આપણે છે ને તરત એક્શન લઈએ. એનું કારણ એક જ છે કે ઉપરથી નીચે જે સેટિંગ ગોઠવેલા છે એ સેટિંગની જે ચેનલ છે ને એ છે ને પૂર્ણ નથી થવા દેતી, એમાં કંઈ કરતા નથી, ડસ્ટબિનમાં ફેંકી દે છે અને એમાં કે કોઈ છે ને એમાં કોઈ જાતના છે ને એમાં નિર્ણયો લેવાતા નથી.
આવેદન પત્રોને ડસ્ટબિનમાં જ ફેંકી દેવામાં આવે.
હવે હું તમને હમણાં જ એક વાત કરું કે છેલ્લા 3 વર્ષ અમે જે સફાઈ કામદારની ભરતીને જે આંદોલન કરતા હતા, એ ભરતીને લઈને અમે આખા પુરાવા સહિત બધી વસ્તુ, જ્યારે જે તે સમયે આપણા મેયર પ્રદીપભાઈ ડવ હતા, તે પછી ત્યાંના શાસક કમિશનર બધી રજૂઆત અમે કરી કે આટલા કૌભાંડો આમ છે, બધી છે. હવે એમાં પછી લાંબા સંઘર્ષ બાદ જ્યારે અમે આંદોલન કર્યા, ઉપવાસ આંદોલન કર્યા, એક બે વાર તો મારી એક આંદોલનમાં તો મેં 21 દિવસ સતત હું પાણી વગર બેઠો હતો, મારી તબિયત 3 વાર ખરાબ થઈ ગઈ, મને દાખલ કરવો પડ્યો સિવિલમાં, બરાબર છે. એ પછી 7/3/2024ના રોજ આ લોકોએ છે ને એક ઠરાવ એવો કર્યો કે ભાઈ 532 પાર્ટ ટાઈમ સફાઈ કામદારની ભરતી કરવી. હવે ગુજરાતમાં 40 વર્ષ પછી અને રાજકોટમાં 28 વર્ષ બાદ આ ભરતી મંજૂર થઈ, ત્યારે લોકોમાં એક ઉત્સાહ હતો.
28 વર્ષ
એટલે મોટી સંખ્યામાં લગભગ હું તમને 10,000 માણસોની વચ્ચે રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર સાહેબ, શાસકના બધા નેતાઓ, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, મેયર બેરાતા બધા ભેગા થઈને અને જાહેરાત કરી કે રાજકોટ કામદાર યુનિયનની રજૂઆતને ધ્યાનમાં રાખી આપણા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન જયમીનભાઈ ઠાકર દ્વારા જાહેરાત કરી કે રાજકોટ કામદાર યુનિયનની રજૂઆતને ધ્યાનમાં રાખી મેં આ ભરતી મંજૂર કરી છે અને આ ભરતીને તમામ કોર્પોરેટર એ ટેકો આપી અને એમાં સહભાગી થયા છે, બરાબર. તમે એક વિચાર કરો કે અમે ત્યારે ઉત્સાહમાં હતા, કેમ કે આવડી મોટી ભરતી 532 લોકોની ભરતીને પહેલી વાર જ્યારે થતી હોય તો સ્વાભાવિક છે બધા ઉત્સાહ હોય, સમાજમાં ઉત્સાહ હોય. લોકોએ મને ખૂબ વધાર્યો, કેમ કે આ મુદ્દો છેલ્લા 30-35 વર્ષથી અમારી સમાજના આગેવાનો લડતા હતા, પણ લડતા હતા ખરા, પણ એમાં પૂરો એટલે નતો થતો કારણ કે ક્યાંક ને ક્યાંક એ લોકોની નીતિમત્તામાં ક્યાંક ખોટ હતી, બરાબર છે.
ખોટ હતી.
કારણ કે ક્યાંક ને ક્યાંક એ લોકોએ ક્યાંક સેટિંગ કરેલા હતા, ક્યાંક પૈસા લીધેલા હતા, સમાજની વચ્ચે એ લોકોને સમાજના લોકોને વિશ્વાસ નહોતું. હાલની તારીખમાં જ એ લોકોના આવનાર દિવસોમાં એને એક્સપોઝ હું કરવાનો છું, બરાબર છે. આમાં પછી એવો નિયમ નાખ્યો કે જેના માતા પિતાએ સફાઈ કામદારની નોકરી ભૂતકાળમાં કરી હોય એ જ લોકો ફોર્મ ભરી શકે. દિલીપભાઈ, આપ તો એજ્યુકેટર છો, અમને ખબર છે કે ભાઈ તમે આખા ગુજરાતમાં કેવી ભરતી જોઈ છે કે જેના માતા પિતા નોકરી કરી હોય એ જ લોકો ફોર્મ ભરી શકે. એકચ્યુઅલી આ ભરતી છે એ વારસદારની ભરતી નથી, આ ભરતી છે સેટઅપની ભરતી છે.
હા,
તો સેટઅપની ભરતી છે સરકારના નિયમ મુજબ થવી જોઈએ, એમાં પગાર 21,100 હોવો જોઈએ, 5 વર્ષ પછી કાયમી થવા જોઈએ, તો સરકારે જો રાજકોટ મહાનગરપાલિકાએ સફાઈ કામદાર ન્યાય આપ્યો કહેવાય. હવે આમાં થયું છે એવું દિલીપભાઈ કે એના મળતિયાઓ છે જેના પૈસા લીધા છે નાના માણસો પાસેથી, બરાબર, 2 2 3 3 5 5 લાખ. અને તમે હું એ સમયના મેં જ્યારે પ્રેસ મીડિયામાં વસ્તુ જાહેર પણ કરેલી છે, છાપામાં પણ આપેલું છે કે ભરતી નામે 3-3 લાખના સેટિંગ થયા છે, બરાબર છે. તમે વિચાર કરો કે આ મળતિયાઓને આ ભરતીમાં લેવા માટે આ લોકોએ એવો નિયમ રાખ્યો જેના માતા પિતાએ કામ કર્યું હોય એના છોકરાને નોકરી આપવાની. અમે એનો વિરોધ નથી કરતા, અમે એમ કહીએ છીએ આ સેટઅપની જગ્યા છે તો સેટઅપની જગ્યા બધે માટે ઓપન હોવી જોઈએ, બરાબર.
ઓપન હોવી જોઈએ,
હજારો અનુસરી સમાજના લોકો છે સફાઈ કામમાં, તો ભાઈ તમે એને લોકોને ચાન્સ કેમ નથી આપતા?
ક્યાંક તો શંકા થાય ને તમને, બરાબર?
હા,
તો આવડી મોટી જ્યારે વાત થતી હોય કે ભાઈ બીજી તમે સરકારી ભરતીઓ છે, હમણાં ક્લાર્કની ભરતી હતી, એમાં ફિક્સ પગાર 19,900 રૂપિયા, કાયમી ત્યારે 63,200 પગાર થાય, બરાબર? એની પહેલા આપણે તમે જુઓ તો ફાયર બ્રિગેડની ભરતી હતી, એમાં ફિક્સ પગાર કંઈક સમથિંગ 26,000 ને પછી કાયમી થાય એટલે કંઈક 63,200 પગાર થાય, બરાબર છે? અત્યારે જે સફાઈ કામદારો ફિક્સમાં આવે છે, વારસદારમાં જે આવે છે, એનો પગાર 21,100. મતલબ નવી ભરતી કોઈ સેટલમેન્ટ થઈ તો એનો પગાર 21,100 હોવો જોઈએ અને કાયમી થાય પછી એને લાભો મળવો જોઈએ.
અચ્છા.
હવે એના આપણા અમારા મળતિયાઓ, અમારા દલાલો, અમારા એજન્ટો અને આ જે અમુક શાસક પક્ષના જે લોકો છે એ મળીને એવો નિયમ નાખ્યો કે જેના ઘરમાં નોકરી હોય એના વારસદાર ફોર્મ ભરી શકે. એકચ્યુઅલી આ સેટઅપની જગ્યા છે. વારસદારમાં રાજકોટ મહાનગરપાલિકામાં એની એ સિસ્ટમ તો ચાલુ જ છે. જેના માતા પિતા નોકરી કરે છે એના બાળકને તો નોકરી મળે જ છે, તેમાં કાંઈ વાંધો નહીં, મેડિકલ સર્ટિફિકેટ આપી દો, નોકરી લઈ જાઓ. આ ભરતીમાં આવો નિયમ નાખવાની શું જરૂર છે જ્યારે આ ભરતી છે એ કાયદેસર છે, એ સેટઅપ છે? તો સેટઅપની જગ્યામાં તમે આવી ભરતી નાખો છો તો ક્યાંક ને ક્યાંક સેટિંગ છે, ક્યાંક ને ક્યાંક કોકના પૈસા દેવાના છે, ક્યાંક ને ક્યાંક કોકના ખિસ્સા ભરાણા છે. એ 100%નો પ્રશ્ન છે ને એ એક ગંભીર મુદ્દો છે.
એક પ્રશ્ન એવો હતો કે સફાઈ કર્મચારીઓ રાજકોટને સ્વચ્છ રાખવાનું કામ કરે છે અને એની ક્રેડિટ ક્યાંક ને ક્યાંક મહાનગરપાલિકાના તંત્રને મળે છે.
યસ,
તો મેં એવું સાંભળ્યું કે હમણાં કંઈક એવોર્ડ મળ્યો હતો મહાનગરપાલિકાને અને મુખ્યમંત્રી ફંડમાંથી થોડા ઘણા રૂપિયા પણ અહીંયા કોર્પોરેશનને ફાળવેલા છે, એ બાબતે થોડોક પ્રકાશ પાડો.
હા. હવે તમે જુઓ તો હવે સવારે ઉઠે 7 વાગે સફાઈ કામદાર, 7થી 11 સુધી કામ એ કરે, શહેરને સ્વચ્છ રાખે, શહેરને સુંદરી રાખે, લોકોને આરોગ્ય રોગમુક્ત રાખવાના પ્રયાસ સફાઈ કામદારો કરે. જ્યારે ક્રેડિટ લેવાની વાત આવે ને ત્યારે શાસક પક્ષ અધિકારી અહીંયા પહોંચી જાય છે. તો જ્યારે અમારા જેવા યુનિયનો જે નિષ્ઠાથી કામ કરે, જે ઈમાનદારીથી કામ કરે, જેને એક રૂપિયાની આશા નથી, અપેક્ષામાં નથી, એ લોકો જ્યારે ભ્રષ્ટાચારના આવેદનો આપે છે, ભ્રષ્ટાચાર વિશેના આવેદનો આપે છે, એને પ્રકાશ પડે છે એમાં, તો ક્યારે એમાં કેમ કોઈ અધિકારી, કોઈ શાસક પક્ષ એ નિવેદન નથી દેતા? કેમ નિવેદન નથી દેતા? કેમ નથી કહેતા કે અમે આની પર એફઆઈઆર કરશું કાયદેસર, આના ઉપર અનુસરી સમાજના લોકો છે, કોન્ટ્રાક્ટરો છે, એ બીજી જ્ઞાતિમાંથી, તેના ઉપર અમે એટ્રોસિટી મારશું? કેમ એનું નિવેદન નથી આપતા? હમણાં તમે જો 2 કરોડનું ઇનામ મળ્યું કે રાજકોટનો ત્રીજો નંબર આવ્યો, બરાબર છે?
વાહ,
ત્યારે કોણ લોકો પહોંચી ગયા? એકચ્યુઅલી સિસ્ટમ એવી હોવી જોઈએ કે જેના ભાગે જે જે મહેનત કરી છે એને જ એવોર્ડ મળવો જોઈએ. હવે તમે વિચાર તો કરો હવે કે અમારે શું કરવાનું? નંબર આવે, અધિકારી એવોર્ડ લેવો હોય છે, કઈ કૌભાંડો થાય, રજૂઆત અમારા અધિકારીઓને કરવાની, પાછી એ જ અમુક અધિકારીઓની અંદર સંડોવાયેલા હોય, બરાબર? તો તમને ક્યારે આ રાજકોટના એસીએસમાં ક્યારે જાણવા મળ્યું કે કોઈ અધિકારી પર ક્યારે એક્શન લેવાના હોય? ક્યારેય નહીં. હવે આ 2 કરોડ રૂપિયા જે ફાળવવામાં આવ્યા, બરાબર છે? તો વિચાર તમે કરો કે એ 2 કરોડ રૂપિયા છે, તમને ખબર છે, મને ખબર છે કે રાજકોટ મહાનગરપાલિકા એટલો ભ્રષ્ટાચારથી ખદબદે છે કે એ 2 કરોડ રૂપિયા છે શું થશે એ તમને કે મને કોઈને ખબર નથી. જ્યારે સફાઈની વાત આવે ત્યારે આ લોકો કેમ કોઈ વસ્તુને યાદ નથી આવતી કે ભાઈ સફાઈ કામદારની દર મહિને મિટિંગો આપણે લઈ, એસઆઈએસએસ મિટિંગ લઈ કે ભાઈ, તમને કેટલા લઘુત્તમ વેતન મળે છે, તમને પીએફ મળે છે, તમને બોનસ મળે, તમને ઈએસઆઈસી મળે છે, તમારા વોર્ડમાં બાથરૂમની વ્યવસ્થા છે, વોશરૂમ છે, તમારી પાસે સંડાસ બાથરૂમ છે, આ બધી પછી હેન્ડ વોશ કરવા માટે સાબુ છે, આ બધું મળે છે કે નહીં? બધી વસ્તુમાં તમે જુઓ ને, સફાઈ કામદારના અત્યારે કોન્ટ્રાક્ટમાં અને બીજા નાના મોટા સફાઈ કાયમી સફાઈના આ જે અમુક જે ઓલું મળે છે, મોટા ભાઈ ભ્રષ્ટાચારો છે. અને આ ભ્રષ્ટાચારોમાં મને નથી લાગતું કે આમાં ક્યાંક અમુક શાસક પક્ષના અમુક નેતાઓ કે અમુક અધિકારીઓના સપોર્ટ વગર છે ને આ વસ્તુ થતી હોય.
બની શકે. તો જોયું દર્શક મિત્રો, આપણે પારસભાઈએ ઘણી બધી આપણને માહિતી પૂરી પાડી છે અને સાથે સાથે હું પણ બધા દર્શક મિત્રોને એક વાતથી વાકેફ કરવા માંગુ છું કે મહાનગરપાલિકામાં જે કોન્ટ્રાક્ટ પ્રથા ચાલી રહી છે અને કોન્ટ્રાક્ટરો દ્વારા જે ભ્રષ્ટાચાર આદરવામાં આવી રહ્યો છે, અને એમનું પણ સ્પષ્ટ કહેવું છે, જે ડમી સફાઈ કર્મચારીઓ છે એમનું જે પેમેન્ટ કોન્ટ્રાક્ટરો દ્વારા અથવા તો સરકાર દ્વારા કરવામાં આવે છે, ત્યાં એ કોન્ટ્રાક્ટરના ક્યાંક ને ક્યાંક મળતિયાઓના એમાં ભાગ બટાઈ હોય છે અને ક્યાંક ને ક્યાંક સત્તા પક્ષની પણ ભાગ બટાઈ એ રૂપિયાની અંદર રહેલી હોય છે. અને પારસભાઈ ખૂબ ઈમાનદારીથી આ જે 2700 સફાઈ કર્મચારીઓ છે એમના માટે લડી રહ્યા છે. તો અત્યારે બસ આટલું જ. ફરીથી એક નવા વિષય સાથે આપને મળીશું. જય હિન્દ.